કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખમા ખમા લાલજી રે એકવાર આંગણીએ આવજો. ખમા ખમા નંદજીના લાલ એકવાર આંગણીએ આવજો. વાટલડી જોઈ જોઈ થાકી સે આંખડી, ક્યારે પધારશો નાથ એકવાર આંગણીએ આવજો. જોજો કરમાયના હૈયાની પાખડી, વેલેરા જાલજો હાથ એકવાર આંગણીએ આવજો. ગો ગિરધર ગોપાલજી રે એકવાર આંગણીએ આવજો. ગિરધર ગોપાલજી રે એકવાર આંગણીએ આવજો. ખમા ખમા નંદજીના લાલ એકવાર આંગણીએ આવજો. શામળિયા લાલજી રે એકવાર આંગણીએ આવજો. વારે વારે કરશો ના, વારે વારે કરશો ના વિઠ્ઠલ લારે.